Hello everyone, welcome to my channel English Kinship. આજે આપણે ઘરની અંદર બોલાતા શબ્દો એને ઇંગ્લિશમાં શું કહેવાય છે, ઓકે, એ જોઈશું. સૌથી પહેલાં જુઓ સ્વિચ. સ્વિચ, સ્વિચ. આ જે સ્વિચ છે એટલે ચાપ. ઓકે, ચાપને શું કહેવાય? સ્વિચ. ઓકે, પછી છે આ સોકેટ. સોકેટને ગુજરાતીમાં પણ સોકેટ જ કહેવામાં આવે છે. ઓકે, આ શું છે? સોકેટ. ઓકે, ચિત્ર સાથે છે એટલે તમને જરૂરથી ખબર પડી જ જશે. ઓકે, હવે જો આ શું છે? રિમોટ. રિમોટ એટલે દૂરવર્તી. ઓકે, પછી જુઓ પ્લગ. પ્લગ એટલે શું? ડટ્ટો. ઓકે, ડટ્ટાને ઇંગ્લિશમાં શું કહેવાય? પ્લગ. પછી જુઓ ટવેલ. ટવેલ એટલે ટુવાલ. ઓકે, પછી આયરન, ઇસ્ત્રી. ઇસ્ત્રી જે છે એને ઇંગ્લિશમાં આયરન કહેવામાં આવે, આયર્ન. ઓકે, પછી આ જે ઝાડુ છે, ઓકે, સાવરણી છે, એને બ્રૂમ કહેવામાં આવે છે. બ્રૂમ, શું કહીશું? બ્રૂમ. અને જે સુપડી છે એને ડસ્ટ પેન કહેવામાં આવે છે. સુપડીને શું કહેવાય? Dust pen. Okay, પછી આ જે કચરાની પેટી છે એને થ્રેશ કેન કહેવામાં આવે, ડસ્ટબિન પણ કહેવામાં આવે છે. ઓકે, પછી શૌચાલયના જે કાગળ હોય છે એને ટોયલેટ પેપર કહેવામાં આવે છે. શું કહેવાય છે? Toilet paper. પછી જુઓ આ જે સંડાસમાં જે બૂચ હોય છે એને પ્લંગર કહેવામાં આવે છે. ઓકે, પછી જે આ વીજળીનો ગોળો છે એને લાઇટ બલ્બ કહેવામાં આવે છે. Okay, light bulb. પછી આ જે પીછાનું ઝાપટનું હોય છે ને એને ફીધર ડસ્ટર કહેવામાં આવે છે. ઝાપટણું છે એને ફીધર ડસ્ટર. ઓકે, પછી જુઓ તાળાને ઇંગ્લિશમાં લોક કહેવાય છે. તાળાને શું કહેવાય? લોક. અને ચાવીને કી કહેવાય. ચાવીને કી કહેવાય છે. ઓકે, પછી જુઓ હવે ટેબલને મેઝ કહેવાય, મતલબ મેઝને ટેબલ કહેવાય છે. આપણે ટેબલ જ કહીએ છીએ ગુજરાતીમાં. ઓકે, અને જે ખુરશી છે એને ચેર કહેવાય છે. ખુરશીને શું કહેવાય? ચેર. ઓકે, પછી પુસ્તકનું કબાટ છે એને બુક કેસ કહેવામાં આવે છે. ઓકે, પછી જુઓ આ નાઇટ સ્ટેન્ડ છે. ઓકે, રાત્રિ સ્ટેન્ડ, એને નાઇટ સ્ટેન્ડ કહેવામાં આવે છે.
હવે જુઓ, આ જે બારી છે એને વિન્ડો કહેવાય છે. બારીને શું કહેવાય? વિન્ડો. ઓકે, ડોર એટલે દરવાજો અને વિન્ડો એટલે બારી. ઓકે, હવે એર કન્ડિશનર, એને વાતાનુકૂલન, એટલે વાતાનુકૂલનને એસી કહીએ છીએ આપણે શોર્ટમાં, ખબર છે ને તમને? પછી જે ઓઢવાનું છે એને બ્લેન્કેટ કહેવાય છે. ઓકે, પછી જો ઘડિયાળ છે એને વોચ કહેવાય. ઘડિયાળને શું કહેવાય? વોચ. Okay, watch. પછી જે આરામ ખુરશી છે એને આર્મ ચેર કહેવાય છે. ઓકે, આરામ ખુરશીને આર્મ ચેર. પછી પલંગ છે એને બેડ કહેવાય. પલંગને શું કહેવાય? બેડ. પછી જે બત્તી છે એને લેમ્પ કહેવાય છે. ઓકે, બત્તીને શું કહેવાય? લેમ્પ. જે ઓશીકું જો તમે જોઈ રહ્યા છો એ ઓશીકાને પીલો કહેવાય છે. ઓકે, અને બેડ ઉપરની જે ગાદી છે એને મેટ્રેસ કહેવાય છે. ઓકે, ગાદલું જે છે એને મેટ્રેસ કહેવાય. ઓકે, પછી જે સોફા છે એને ઇંગ્લિશમાં પણ સોફા જ કહેવાય છે. ઓકે, પછી જુઓ, આ જે દીવો છે, ઓકે, સોફાની બાજુમાં જે મૂક્યો હોય દીવો એને ફ્લોર લેમ્પ કહેવાય, જે જમીન પર મૂક્યો હોય એને. ઓકે, ફૂલદાનીને વાસ કહેવાય. ઓકે, ફૂલદાનને શું કહીશું આપણે? વાસ. ઓકે, પછી પંખો જે છે એને સીલિંગ ફેન કહેવાય. ભીંત પંખાને સીલિંગ ફેન કહેવાય છે. ઓકે, પછી જે જાજમ પાથરેલી હોય છે એને કાર્પેટ કહેવાય છે ઇંગ્લિશમાં. જાજમને શું કહેવાય? કાર્પેટ. પછી ટીવીને ટેલિવિઝન. ઓકે, ટીવીનું ફૂલ ફોર્મ શું છે? ટેલિવિઝન. ઓકે, પછી જુઓ, ટીવીનું જે ટેબલ છે એને ટીવી ટેબલ જ કહેવામાં આવે છે. ઓકે, ઇંગ્લિશમાં પણ. પછી જે આ તમે જોઈ રહ્યા છો સુટકેસ, પેટી, પેટીને સુટકેસ કહેવાય. ઓકે, પછી જે મીણબત્તી છે એને કેન્ડલ કહેવાય છે. મીણબત્તીને શું કહેવાય? કેન્ડલ. મીણબત્તી એટલે કેન્ડલ. ઓકે, અને જે ડોલ છે એને બકેટ કહેવાય છે. ડોલને શું કહેવાય? બકેટ. પોતું હોય એને મોપ કહેવાય. પોતાને શું કહેવાય છે? મોપ. મોપ. ઓકે, પછી જુઓ, જે આ વાદળી છે સ્પંજ કહેવાય, સ્પંજ. ઓકે, જેનાથી બધું સાફ કરીએ છીએ આપણે. પછી કપડાની ટોપલી હોય એને લોન્ડ્રી બાસ્કેટ. શું કહેવાય? Laundry basket. પછી સાબુ છે એને સોપ. સાબુને શું કહીશું આપણે? સોપ. Okay, soap. પછી જે રબરના મોજા છે એને રબર ગ્લવ્સ. કોઈ પણ મોજા હોય એને ગ્લવ્સ કહેવાય, હાથના હોય તો. ઓકે, પછી જુઓ, આ ચૂલો છે એને સ્ટવ કહેવાય. ચૂલાને શું કહેવાય? સ્ટવ.
પછી બ્લેન્ડર છે એને મિક્સચર કહેવાય. મિક્સચર એટલે બ્લેન્ડર. ઓકે, પછી જુઓ, આ ફ્રીઝ છે એને રેફ્રિજરેટર કહેવાય છે, ફ્રીઝ પણ કહેવાય છે. ઓકે, પછી જુઓ, આ કોટનું રેક. ઓકે, કપડાં સૂકવવાનું જે છે એને કોટ રેક કહેવાય છે. ઓકે, કોટ રેક. પછી જે કબાટ છે, કપડાનું કબાટ, એને વોર્ડરોબ કહેવાય, વોર્ડરોબ. ઓકે, પછી જે આ ખીંટી હોય લટકાડવાની એને હેંગર કહેવાય છે. ઓકે, શું કહેવાય? હેંગર. પછી જે આ કપડાની પિન છે એને પેગ કહેવાય, પેગ. ઓકે, પછી વેક્યુમ છે એને વેક્યુમ ક્લીનર કહેવાય છે, વેક્યુમ. ઓકે, આ શું છે? વેક્યુમ. વેક્યુમને વેક્યુમ જ કહે છે. ઓકે, પછી અરીસો છે એને મિરર કહેવાય છે. અરીસાને શું કહેવાય? મિરર. ઓકે, અરીસો એટલે મિરર. પછી ટોયલેટ છે એને ટોયલેટ જ કહેવાય છે. ઓકે, પછી જો નાહવાનું જે ટબ છે એને બાથ ટબ કહેવાય, બાથ ટબ. ઓકે, હાથ ધોવા માટેનું જે હોય છે એને સિંક કહેવાય. ખાળકુંડી હોય ને એને સિંક કહેવાય. શું કહેવાય? સિંક. ઓકે, પછી ચાદર છે એને બેડશીટ કહેવાય છે. ચાદરને શું કહેવાય? બેડશીટ. Okay, thank you. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી મારા લેટેસ્ટ વિડીયોની લિંક તમે સૌથી પહેલાં મળી જશે. અને અહીં ઇન્ફો કાર્ડમાં લિંક છે જેમાં બધા જ spoken englishના વિડીયો છે, તો તમે એ વિડીયો જરૂરથી જોઈ લેજો.